છોટાઉદેપુર જિલ્લાના પાનવડ ખાતે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને GADC ના મેનેજીંગ ડીરેક્ટર શ્રી રૂપવંત સિંધે શાળા પ્રવેશ કરાવ્યો. શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની સમગ્ર રાજ્યમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના ત્રીજા દિવસે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ ખાતે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશનના મેનેજીંગ ડીરેક્ટર શ્રી રૂપવંત સિંઘના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે રૂપવંત સિંઘે જણાવ્યું હતું કે 21 વર્ષ પહેલાં શરૂ થયેલ શૈક્ષણિક ક્રાંતિ, આ મહાઅભિયાનના પરિણામે આજે શાળાઓમાં દીકરીઓની સંખ્યા વધી છે. પહેલાંના સમયમાં દીકરીઓનું શાળામાં ખૂબ ઓછું નામાંકન થતું, પરંતુ શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ શરૂ થતાં દીકરીઓના નામાંકનમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં સીઆરસી કોઓર્ડિનેટર મયુરભાઈ ચૌધરી, શાળા આચાર્ય શ્રી, ગામના સરપંચ, અગ્રણીઓ, વાલીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બેન, રાઠવા નર્મદાબેન, રાઠવા ભાવિકાબેન.
આ કાર્યક્રમ શેના માટે યોજાય છે? આપણે બધા પ્રકારની સારી વાતો કરીએ છીએ. એની શરૂઆત ક્યાંથી થઈ અને આજે આપણે ક્યાં છીએ એ આ બેઠા છોકરાઓ અને આ છોકરીઓ તમારે સમજવાની જરૂર છે. 20 વર્ષ પહેલા આ જ તાલુકામાં, આ જ ગામમાં અને અન્ય ગામોમાં જેટલા છોકરા પ્રવેશ લેતા હતા, એના કરતાં બહુ ઓછી સંખ્યામાં છોકરીઓ શાળામાં દાખલ થતી હતી. આજે 20 વર્ષ પછી આપણે એવી સ્થિતિમાં છીએ કે જેટલા છોકરાઓ છે એટલી છોકરીઓ છે આ સ્કૂલમાં. બેટા, તમે વક્તવ્ય આપ્યું, તમારી ઉંમર કેટલી છે? 17. 20 વર્ષ પહેલાની સ્થિતિ શું હશે વિચારો. ત્યારે જે તમારી મોટી બહેન અથવા કોઈ પરિચયમાં હોય, એમની ઉંમર 5-6 વર્ષ હશે, એ નિશાળમાં દાખલ થતી નહોતી. આજે આપણે એવી સ્થિતિમાં આવ્યા છીએ કે સરખા ભાગમાં છોકરાઓ અને છોકરીઓ સ્કૂલમાં આવે છે, સારા રિઝલ્ટ લાવે છે.
આપ બધાને મારી એક જ વિનંતી, સારું ભણો અને માતા પિતા, આ શાળા અને પોતાનું નામ ગૌરવ કરો.